ભેસ્તાન પોલીસ મથકમાં નોંધાયેલા છન્નું લાખથી વધુની છેતરપિંડીના ગુનામાં નાસતા ફરતા મહિલા સહિત ત્રણ આરોપીઓને ભેસ્તાન પોલીસે ઝડપી પાડ્યા. ભેસ્તાન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે ભેસ્તાન પોલીસ મથકમાં નોંધાયેલા છન્નું લાખ ત્રેવીસ હજાર ત્રણસોની છેતરપિંડીના ગુનામાં નાસતા ફરતા પાંડેસરા પ્રિયંકા ચાર રસ્તા પાસે આવેલ સાઈ મોહન સોસાયટીમાં રહેતી શારદાબેન રાજેન્દ્ર દેવાંગે, પલસાણાના ગંગાધરા ખાતે કારેલી ગામમાં આવેલ રાધિકા સોસાયટીમાં રહેતા રાજેન્દ્ર નામ દેવારાવ દેવાંગે તથા પાંડેસરા બમરોલી રોડ પર આવેલ મુક્તિનગર સોસાયટીમાં રહેતા વિનોદકુમાર કૈલાસચંદ્ર સેનને ઝડપી પાડ્યા હતા અને ત્રણેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભેસ્તાન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે ભેસ્તાન પોલીસ મથકમાં નોંધાયેલા છન્નું લાખ ત્રેવીસ હજાર ત્રણસોની છેતરપિંડીના ગુનામાં નાસતા ફરતા પાંડેસરા પ્રિયંકા ચાર રસ્તા પાસે આવેલ સાઈ મોહન સોસાયટીમાં રહેતી શારદાબેન રાજેન્દ્ર દેવાંગે, પલસાણાના ગંગાધરા ખાતે કારેલી ગામમાં આવેલ રાધિકા સોસાયટીમાં રહેતા રાજેન્દ્ર નામ દેવારાવ દેવાંગે તથા પાંડેસરા બમરોલી રોડ પર આવેલ મુક્તિનગર સોસાયટીમાં રહેતા વિનોદકુમાર કૈલાસચંદ્ર સેનને ઝડપી પાડ્યા હતા અને ત્રણેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.